સબસ્ક્રાઇબ કરો Gujarati tip YouTube channel અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો. નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ ચેનલની અંદર. તો મિત્રો, ગુજરાતી સાહિત્યના અગત્યના પ્રશ્નો અને તેના જવાબની અંદર ભાગ 3ની અંદર આપણે પ્રશ્ન 101થી 150 સુધીના પ્રશ્નો અને તેના જવાબ છે આપણે જાણીશું. તો આ વિડીયોની અંદર નવા મિત્રો છે તેને જણાવવાનું કે તમે જરૂરથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આ ચેનલની અંદર અમે ટેકનોલોજીને લગતા, એજ્યુકેશનને લગતા તથા ઓનલાઈન લર્નિંગ વિશેના વિડીયો છે અપલોડ કરતા રહીશું. તો જરૂરથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથેનું બેલ આઇકન જરૂર દબાવો, જેથી કરીને અમે નવા વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે જાણ થઈ શકે. તો ચાલો હવે જોઈએ પ્રશ્ન 101, ત્રિભુવનદાસ લુહારનો જન્મ ક્યાં થયો હતો? તો ત્રિભુવનદાસ લુહારનો જન્મ મિયા માત્રાની અંદર થયો હતો. પ્રશ્ન નંબર 102, ત્રિભુવનદાસ લુહારનું તખલ્લુસ નામ શું છે? તો ત્રિભુવનદાસ લુહારનું તખલ્લુસ સુંદરમ છે. પ્રશ્ન નંબર 103, કાવ્ય મંગલા, વસુધા, યાત્રા, દક્ષિણયાન, હીરાકરણી કોની કૃતિઓ છે? તો કાવ્ય મંગલા, વસુધા, યાત્રા, દક્ષિણાયન, હિરણાકણી વગેરે કૃતિઓ સુંદરમની છે. પ્રશ્ન નંબર 104, સોયનું નાકું, માની દીકરી, દ્રૌપદીનો સહકાર વગેરે કોની કૃતિઓ છે? તો સોયનું નાકું, માની દીકરી, દ્રૌપદીનો સહકાર વગેરે જયંતી દલાલની કૃતિઓ છે. પ્રશ્ન નંબર 105, કવિ ઉમાશંકર જોશીનું જન્મસ્થળ કયું છે? તો કવિ ઉમાશંકર જોશીનું જન્મસ્થળ બામણા છે. પ્રશ્ન નંબર 106, ઉમાશંકર જોશી કયા માસિકના સંપાદક તરીકે રહ્યા છે? તો કવિ ઉમાશંકર જોશી છે સંસ્કૃતિ માસિકના સંપાદક તરીકે રહ્યા હતા. પ્રશ્ન નંબર 107, નિશીથ, ગંગોત્રી, વિશ્વશાંતિ, સાપરા ભારા, સપ્તપદી વગેરે કોની કૃતિઓ છે? તો નિશીથ, ગંગોત્રી, વિશ્વશાંતિ, સાપરા ભારા, સપ્તપદી વગેરે કૃતિઓ ઉમાશંકર જોશીની છે. પ્રશ્ન નંબર 108, ઉમાશંકર જોશીનો નિશીથ કાવ્ય સંગ્રહ માટે જ્ઞાનપીઠ પુરસ્કાર કયા વર્ષે મળ્યો હતો? તો ઉમાશંકર જોશીનો જે નિશીથ નિશીથ કાવ્ય સંગ્રહ છે તેને જ્ઞાનપીઠ પુરસ્કાર ઈસવીસન 1967ની અંદર છે પ્રાપ્ત થયો હતો, મળ્યો હતો. પ્રશ્ન નંબર 109, પન્નાલાલ પટેલનું જન્મસ્થળ કયું છે? પન્નાલાલ પટેલનું જન્મસ્થળ માંડલી, રાજસ્થાનની અંદર આવેલું છે, ત્યાં તેનો જન્મ થયો હતો. પ્રશ્ન નંબર 110, માનવીની ભવાઈ માટે પન્નાલાલ પટેલને કયા વર્ષે જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો? તો માનવીની ભવાઈ માટે પન્નાલાલ પટેલને ઈસવીસન 1985ની અંદર જ્ઞાનપીઠ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર 101, મળેલા જીવ, ભાગ્યના ભેરુ, પાર્થને કહો ચડાવે બાણ વગેરે કૃતિઓ કોની છે? તો મળેલા જીવ, ભાગ્યના ભેરુ, પાર્થને કહો ચડાવે બાણ વગેરે કૃતિઓ પન્નાલાલ પટેલની છે. પ્રશ્ન નંબર 112, મનુભાઈ પંચોલીનું તખલુસ કયું છે? તો મનુભાઈ પંચોલીનું તખલુસ દર્શક છે. પ્રશ્ન નંબર 113, દીપ નિર્વાણ, સોક્રેટિસ, ઝેર તો પીધા જાણી જાણી વગેરે કૃતિઓ કોની છે? તો દીપ નિર્માણ, સોક્રેટિસ, ઝેર તો પીધા જાણી જાણી વગેરે કૃતિઓ દર્શકની છે, જે મનુભાઈ પંચોલીનું તખલુસ છે. પ્રશ્ન નંબર 114, યશવંત શુક્લનું જન્મસ્થળ કયું છે? તો યશવંત શુક્લનું જન્મસ્થળ ઉમરેઠ છે, ત્યાં તેનો જન્મ થયો હતો. પ્રશ્ન નંબર 115, કેન્દ્ર અને પરિધ, ઉપલબ્ધિ, સમય સાથે વહેલા વગેરે કૃતિઓ કોની છે? તો કેન્દ્ર અને પરિધ, ઉપલબ્ધિ, સમય સાથે વહેલા વગેરે કૃતિઓ યશવંત શુક્લની છે. પ્રશ્ન નંબર 116, ઈશ્વર પેટલીકરનું જન્મસ્થળ કયું છે? તો કવિ ઈશ્વર પેટલીકરનું જન્મસ્થળ પેટલે છે, ત્યાં તેનો જન્મ થયો હતો. પ્રશ્ન નંબર 117, જન્મટીપ, મારી હૈયા સગડી, કાશીનું કરવત વગેરે કૃતિઓ કોની છે? તો જન્મટીપ, મારી હૈયા સગડી, કાશીનું કરવત વગેરે કૃતિઓ ઈશ્વર પેટલીકરની છે. પ્રશ્ન નંબર 118, સુરેશ જોશીનું જન્મસ્થળ કયું છે? તો સુરેશ જોશીનું જન્મસ્થળ વાલોડ છે. પ્રશ્ન નંબર 119, મરણોત્તર, કથોપકથન, ઇદમ સર્વમ વગેરે કોની કૃતિઓ છે? તો મરણોત્તર, કથોપકથમ, ઇદમ સર્વમ વગેરે કૃતિઓ સુરેશ જોશીની છે. પ્રશ્ન નંબર 120, મકરમ દવેનું જન્મસ્થળ કયું છે? તો મકરમ દવેનું જન્મસ્થળ ગોંડલ છે, ત્યાં તેનો જન્મ થયો હતો. પ્રશ્ન નંબર 121, મકરમ દવે વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં નંદીગ્રામની સ્થાપના કયા વર્ષમાં કરી હતી? તો મકરમ દવે વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારની અંદર નંદીગ્રામની સ્થાપના ઈસવીસન 1985ની અંદર કરી હતી.
પ્રશ્ન નંબર 122, તરણા, ઝબૂકી વીજળી ઝબૂકી, સૂરજમુખી વગેરે કૃતિઓ કોની છે? તો તરણા, ઝબૂકી વીજળી ઝબૂકી, સૂરજમુખી વગેરે કૃતિઓ મકરંદ દવેની છે. પ્રશ્ન નંબર 123, બકુલ ત્રિપાઠીનું જન્મસ્થળ કયું છે? બકુલ ત્રિપાઠીનું જન્મસ્થળ નડિયાદ છે. પ્રશ્ન નંબર 124, બકુલ ત્રિપાઠીના કયા હાસ્ય કટાક્ષ લેખોના સંગ્રહને ગુજરાત સરકાર તરફથી ઉત્તમ હાસ્ય પુસ્તક તરીકેનું ઇનામ પ્રાપ્ત થયું છે? તો બકુલ ત્રિપાઠીના સસરાસર જે કટાક્ષ લેખોનો સંગ્રહ છે તેને ગુજરાત સરકાર તરફથી ઉત્તમ હાસ્ય પુસ્તક તરીકેનું ઇનામ છે પ્રાપ્ત થયેલું છે. પ્રશ્ન નંબર 125, દરિયાઈ સાહસની નવલકથા તરીકે કોણ ઓળખાય છે? તો દરિયાઈ સાહસની નવલકથા તરીકે ગુણવંત આચાર્ય છે વખણાય છે, ઓળખાય છે. પ્રશ્ન નંબર 126, અમદાવાદના આદિલ મંસૂરીનું મૂળ નામ શું છે? તો અમદાવાદના જે આદિલ મંસૂરી છે તેનું મૂળ નામ ફકીર મોહમ્મદ ગુલામ નબી મંસૂરી છે. પ્રશ્ન નંબર 127, ક્યાં છે દરિયો ક્યાં છે સાહિલ, પગરવ, વળાંક વગેરે કૃતિઓ કોની છે? તો ક્યાં છે દરિયો ક્યાં છે સાહિલ, પગરવ, વળાંક વગેરે કૃતિઓ આદિલ મંસૂરી છે, જેનું મૂળ નામ છે ફકીર મોહમ્મદ ગુલામ નબી મંસૂરી. પ્રશ્ન નંબર 128, એકાંત, હસ્તાક્ષર, સિમ્ફેની, તારીખનું ઘર, ભીલું ચાલક ચલાણું વગેરે કૃતિઓ કોની છે? તો એકાંત, હસ્તાક્ષર, સિમ્ફેની, તારીખનું ઘર, ભીલું ચલક ચલાણું વગેરે કૃતિઓ સુરેશ દલાલની છે. પ્રશ્ન નંબર 129, ચંદ્રકાંત બક્ષીનું જન્મસ્થળ કયું છે? તો ચંદ્રકાંત બક્ષીનું જન્મસ્થળ પાલનપુર છે. પ્રશ્ન નંબર 130, અસ્તિત્વવાદી વિચારણીને લીધે કોને ઘટનાના બેતાજ બાદશાહ તરીકે ઓળખવામાં આવે છે? તો અસ્તિત્વવાદી વિચારણીને લીધે ચંદ્રકાંત બક્ષીને છે ઘટનાના બેતાજ બાદશાહ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 131, સમય, મૌન, માધવ ક્યાંય નથી વગેરે કૃતિઓ કોની છે? તો સમય, મૌન, માધવ ક્યાંય નથી વગેરે કૃતિઓ હરિશ્ચંદ્ર દવેની છે, હરીન્દ્ર દવેની છે.
પ્રશ્ન નંબર 132, ભૂપત વડોદરિયાનું જન્મસ્થળ કયું છે? તો ભૂપત વડોદરિયાનું જન્મસ્થળ ધાંગધ્રા છે. પ્રશ્ન નંબર 133, ભૂપત વડોદરિયા કયા દૈનિકના તંત્રી પદે રહ્યા હતા? તો ભૂપત વડોદરિયા છે ફૂલસાબ અને સમભાવ દૈનિકના તંત્રી પદે રહી ચૂક્યા છે. પ્રશ્ન નંબર 134, 1982થી 1985 સુધી ગુજરાત સરકારના માહિતી નિયામક તરીકે કોણ રહ્યા હતા? તો 1982થી 1985 સુધી માહિતી નિયામક તરીકે ભૂપતભાઈ વડોદરિયાએ ફરજ બજાવી હતી. પ્રશ્ન નંબર 135, પરખ, પ્રેમ એક પૂજા, અંતરના રૂપ, ઘરે બહારે વગેરે કૃતિઓ કોની છે? તો પરખ, પ્રેમ એક પૂજા, અંતરના રૂપ, ઘરે બહારે વગેરે કૃતિઓ ભૂપત વડોદરિયાની છે. પ્રશ્ન નંબર 136, મોહમ્મદ માંકડનું જન્મસ્થળ કયું છે? તો મોહમ્મદ માંકડનું જન્મસ્થળ પાળિયાદ છે. પ્રશ્ન નંબર 137, 1982માં મોહમ્મદ માંકડ કઈ અકાદમીના પ્રથમ અધ્યક્ષ પદે સ્થાન પામ્યા હતા? તો 1982ની અંદર મોહમ્મદ માંકડ છે એ ગુજરાત સાહિત્ય અકાદમીના પ્રથમ અધ્યક્ષ પદે છે સ્થાન પામ્યા હતા. પ્રશ્ન નંબર 138, ગુજરાતના પ્રથમ પ્રવાસ ગ્રંથ ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન કોને લખ્યું હતું? તો ગુજરાતના પ્રથમ પ્રવાસ ગ્રંથ ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન ગ્રંથ છે મહિપતરામ રૂપરામ નીલકંઠે લખ્યો હતો. પ્રશ્ન નંબર 139, મહિપતરામ નીલકંઠે લખેલી પ્રથમ સામાજિક નવલકથાનું નામ શું છે? તો મહિપતરામ જે નીલકંઠે લખેલી પ્રથમ સામાયિક નવલકથાનું નામ છે સાસુ વહુની લડાઈ. પ્રશ્ન નંબર 140, અમૃત ઘાયલની સમગ્ર રચનાઓના સંગ્રહનું નામ શું છે? તો અમૃત ઘાયલની જે સમગ્ર રચનાઓ છે તેના સંગ્રહનું નામ છે આઠો જામ ખુમારી. પ્રશ્ન નંબર 141, 2001માં ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે જ્ઞાનપીઠ પુરસ્કાર કોને મળ્યો હતો? તો 2001ની અંદર જે ધ્વનિ કાવ્ય સંગ્રહ હતો તે માટે જ્ઞાનપીઠ પુરસ્કાર છે એ રાજેન્દ્ર શાહને મળ્યો હતો. પ્રશ્ન નંબર 142, પ્રિયકાંત મણિયાર કેવા મિજાજના કવિ તરીકે પ્રખ્યાત છે? તો પ્રિયકાંત મણિયાર છે એ રોમેન્ટિક મિજાજના કવિ તરીકે પ્રખ્યાત છે. પ્રશ્ન નંબર 143, નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું તખલુસ કયું છે? તો નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું તખલુસ ઉશનસ છે. પ્રશ્ન નંબર 144, બાલાભાઈ વીરચંદ દેસાઈનું તખલુસ. બાલાભાઈ વીરચંદ દેસાઈનું તખલુસ જય ભીખુ છે. પ્રશ્ન નંબર 145, ભાગ્યનું નિર્વાણ, માદરે વતન, પ્રેમનું મંદિર વગેરે કૃતિઓ કોની છે? તો ભાગ્યનું નિર્વાણ, માદરે વતન, પ્રેમનું મંદિર વગેરે કૃતિઓ ઉશનસ જે નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું તખલુસ છે તેનું છે. પ્રશ્ન નંબર 147, પૂર્વારાગ, અમૃતા, સહવાસ, અંતરવાસ, ઉપરવાસ વગેરે કૃતિઓ કોની છે? તો પૂર્વારાગ, અમૃતા, સહવાસ, અંતરવાસ, ઉપરવાસ વગેરે કૃતિઓ છે એ રઘુવીર ચૌધરીની છે. પ્રશ્ન નંબર 144, વિનોદ વિમર્શ નામનું ગુજરાતી ભાષાનું હાસ્યનું સૌપ્રથમ ગંભીર પુસ્તક કોનું છે? તો વિનોદ વિમર્શ નામનું ગુજરાતી ભાષાનું હાસ્યનું પુસ્તક જે સૌપ્રથમ હતું તે વિનોદ ભટ્ટનું છે. પ્રશ્ન નંબર 148, મરી જવાની મજા કોની પ્રખ્યાત કૃતિ છે? તો મરી જવાની મજા છે એ લાલશંકર ઠાકરની પ્રખ્યાત કૃતિ છે. પ્રશ્ન નંબર 149, ગીજુભાઈ બધેકા કયા નામે ઓળખાય છે? તો ગીજુભાઈ બધેકા છે એ બાળકોની મૂછાળી મા તરીકે છે એ ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 150, ક્ષણોના મહેલમાં, ઈર્ષાદગઢ વગેરે કોની કૃતિઓ છે? તો ક્ષણોના મહેલમાં, ઈર્ષાદગઢ વગેરે કૃતિઓ ચીનુ મોદીની છે. તો દોસ્તો, આ હતા ગુજરાતી સાહિત્યના અગત્યના પ્રશ્નોનો ભાગ 3ની અંદર આપણે પ્રશ્ન 101થી 150 સુધીના પ્રશ્નોને તેના જવાબ આપણે જાણ્યા. તો જો તમને આ વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરો તથા તમારા મિત્રોને શેર વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને આપણા ગુજરાતના છે વિદ્યાર્થીઓ આગળ આવી શકે. તો દોસ્તો, હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન છે જરૂર દબાવો. અને મિત્રો, આ સિરીઝના આગળના વિડીયો અમે જલ્દીથી જલ્દી અપલોડ કરીશું.
ચીકની.